વાગરાના હનુમાન ચોકડી વિસ્તારમાં આવેલા ખુશ્બુ કોમ્પ્લેક્ષમાં ચોરીની ઘટના સામે આવી છે. તો તોસીફ ગુલાબ મોહમ્મદ સિંધાના મકાનમાંથી પાંચ પોઈન્ટ છપ્પન લાખની કિંમતના સોનાના દાગીનાની ચોરી થઈ છે. તો તોસીફ અને તેમની પત્ની બંને નોકરી કરે છે, ત્યારે તારીખ બે જુલાઈના રોજ તેમને સોનાના દાગીના તિજોરીના લોકરમાં મૂક્યા હતા. ત્યારે તારીખ પાંચ જુલાઈએ સવારે નવ વાગે તોસીફ નોકરીએ ગયા અને સાડા દસ વાગે તેમની પત્ની પણ નોકરીએ ગઈ હતી અને બપોરે એક વાગે જમવા માટે પત્ની ઘરે આવી ત્યારે ઘરનો દરવાજો બંધ હતો અને લાઇટ ચાલુ હતી, જેથી તેને તિજોરીની તપાસ કરતા પર્સ ખુલ્લું જોવા મળ્યું હતું. ત્યારબાદ તોસીફે આવીને લોકર ખોલતા તેમાં મૂકેલા દાગીના ગાયબ હતા. તો સવારના દસ ને ત્રીસ થી એક વાગ્યા વચ્ચેના સમયગાળામાં ચોરોએ બારી તોડીને ઘરમાં પ્રવેશ કર્યો હતો અને સોનાનો હાર, પાટલા અને ચેન સહિત કુલ સાત તોલા વજનના દાગીનાની ચોરી કરી હતી. તો વાગરા પોલીસે ફરિયાદ નોંધી સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરી છે. તો આ ઘટનાથી સમગ્ર વાગરા પંથકમાં ચકચાર મચી ગઈ છે, કારણ કે દિવસના સમયે જ ચોરોએ આ ઘટનાને અંજામ આપ્યો હતો. કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS, Vagra.